જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. એ પહેલા મિત્રો આજે આપણે તારીખની આજે વાત કરીએ તો તારીખ છે નવ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. તો અત્યારે છે ને મિત્રો જો આપણે લાઈવ હરાજી મિત્રો થાય છે અત્યારે અહીંયા અત્યારે લાલ ડુંગળીમાં. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ખેડૂતને લગતા તો મિત્રો તમને તમામ મિત્રો વિડીયો તમને આ ચેનલની અંદર જોવા મળશે. આપણી આ ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, તો આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો. નવા આવ્યા હોય તો તમને મિત્રો ડેલી મિત્રો ઘરે બેઠા મિત્રો તમને ભાવ મિત્રો આપણે બતાવીશું. ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો આપણે બતાવીને અત્યારે છે મિત્રો આપણે લાગત મિત્રો હરાજી આપણે જોવાનું છે. જોઈ લો અહીંયા અત્યારે થાય છે અને કઈ એક એક વકલની મિત્રો જોવાનું છે. તો આપણે હું બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે કે કઈ રીતના માલના કેવા મિત્રો ભાવ થાય છે. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યા તો આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો આવડે છે ને વકલ પેલાનો મિત્રો છે હરાજી બસો ને પંચ્યાસી રૂપિયા મેં મિત્રો વકલ ગયેલો છે. માલ તમે જોવો કઈ રીતનો છે, બસો ને પંચ્યાસી રૂપિયા.
બસો બસો રૂપિયા બોલો ભાઈ, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા છે બોલો ભાઈ, બસો રૂપિયા.
એ ઓળો ખવડાવે ભાઈ.
ભાઈયા જાન બસો રૂપિયા એક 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 રૂપિયા બોલું ભાઈ, એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે જેવા પોણા હતા બસો એક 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 બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા બસો છવ્વીસ રૂપિયા સત્યાવીસ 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 અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એક બે તેત્રીસ
ના કદાચ કાલ સોત્રીસ છ હતા અરે નતો તો સોત્રીસ હતા.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે જેવા પોણા હતા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું બસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્યાં પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ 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 છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એ પચાસ પચાસ રૂપિયા એક બે ડમ બોલું ભાઈ પચાસ ત્રણ બોન.
મિત્રો આના બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. માલ જોવો તમે, અઢીસો રૂપિયા મિત્રો છે, બસો ને પચાસ રૂપિયા.
ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર છોતેર અહીંયા ધ્યાન આપજો ભાઈ. છોતેર રૂપિયા એક બે છોતેર રૂપિયા છોતેર રૂપિયા સત્તર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી સાજી પગવાને લઈ લો ભાઈ.
હળવા હળવા. સુપર સુપર હાલો.
સો એકસો સાત એક હરખો નીકળશે ભાઈ.
એક હરખો.
એક ને સાતી નાખો એક સત્યાસી સત્યાસી ને અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી ને નેવું નેવું એકાણું બાણું
બરો બરો આલુ છે. જે આખું છે.
બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા એક બે પોણા પંચાણું પંચાણું ને પંચાણું પંચાણું ને છન્નું છન્નું રૂપિયા એક બે છન્નું સત્તાણું થઈ ગયા બસો બસો રૂપિયા બસો ને એક પાંચ છ છ ને રિયાન બસો છ.
ઢલે ભાઈ ઢલે માલ છે. આ ઓવર નો માલ છે. અલે ભાઈ પાંચ કરો. અલે રિયાન
મિત્રો આના બસો ને સો રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો મિત્રો ખેડૂત મિત્રો માલ બસો ને સો રૂપિયા મિત્રો આનો ભાવ છે.
કેટલા મૂકું ભાઈ? બહુ આગું તો એકાવન બસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ બસો સિત્તેર એકોતેર બસો એકોતેર બસો એકોતેર બોતેર બોતેર બસો ને બોતેર રૂપિયા બસો ને બોતેર રૂપિયા થઈ ગયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર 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 બસો પંચોતેર પંચોતેર છોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બસો એક્યાસી એક બે અઢી પોણા બ્યાસી બ્યાસી રૂપિયા બસો બ્યાસી એક બે અઢી પોણા બસો બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા બોલો બસો ત્યાસી ચોર્યાસી ચોર્યાસી બસો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી એક બે અઢી વાર બસો પંચ્યાસી બસો પંચ્યાસી પંચ્યાસી પોણા ત્રણ વાર પંચ્યાસી પંચ્યાસી ને રિયાન
બસો ને પંચ્યાસી રૂપિયા મિત્રોનો ભાવ છે. માલ જોવો તમે ખેડૂત મિત્રો, બસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ડિમાન્ડ ડિમાન્ડ
એક જ આવજો તારે.
કેટલા મૂકું ભાઈ ડિમાન્ડ?
એકાવન એકાવન એકો એકાવન
બસ બહુ આગું. એકોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બોલું એકસો એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું બ્યાસી રૂપિયા ચાર બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું આઠ બસો બસો રૂપિયા બોલું બસો રૂપિયા બસો રૂપિયા એક અગિયાર અગિયાર રૂપિયા બોલું બસો અગિયાર રૂપિયા એક બે ચાર પોણા બાર અઢાર અઢાર રૂપિયા બોલું અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા અઢાર રૂપિયા એક બે ચાર પોણા અઢાર રૂપિયા અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા થઈ ગયા વીસ થઈ ગયા એક એક રૂપિયા રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ આઠ
બસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે આનો.
કેટલી છે ભાઈ? વિમાન આપવાનો ભાઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ એકા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસો બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર બોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સાસી રૂપિયા બોલું ભાઈ સાસી રૂપિયા એક બે સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી ને પ્રદીપ એકસો ને સાસી.
સારું છે ભાઈ.
હાલો આવો માલ લેવા.
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે.
અઠાવન અઠાવન પચાસ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ ચોસઠ પાસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક બે જેવા પોણા એકસો સિત્તેર સિત્તેર ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ને ચુમ્મોતેર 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 પંચોતેર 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 ને તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ તોતેર રૂપિયા તોતેર તોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બીજાના અઠ્યોતેર અઠ્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એક બે ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને એસી એસી રૂપિયા એક બે જેવા પોણા એસી રૂપિયા એસી એસી એક્યાસી બ્યાસી
હવે આપી દો.
બ્યાસી ને મોરારી
મારે આવી
મિત્રો આના એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો માલ.
એક એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકત્રીસ રૂપિયા શ્યામ ઉપર એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા શ્યામ ઉપર એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બેતા જેતા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ને
હાલો ભાઈ, સારું છે, સુપર. હાવ કોરો માલ છે, સારું છે. બોલે છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, કોરું છે.
તેતાલીસ એક વાર બે વાર અઢી વાર ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ
અરે કોરું છે, માલ હારો છે કાલ કરતા. હા,
અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
ઉભા રહ્યો. એ ભાઈ ઉભા રહ્યો. મંજીભાઈ હાલો.
ત્રણ વાર ગોપાલ એક
મિત્રો આ પીળી પટ્ટીનો એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ છે ખેડૂત મિત્રો, જોઈ લો એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
રૂપિયા બોલું એકસો છ રૂપિયા છ રૂપિયા છ રૂપિયા છ છ છ ને
એક મિનિટ, સારું છે.
ત્રણ વાર પૂછા એકસો છ
આના મિત્રો એકસો ને છ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
પાંચ રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર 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 સો પંચોતેર સોતેર સોતેર રૂપિયા.
સારું છે ભાઈ.
રૂપિયા બોલું ભાઈ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલું ભાઈ ઓગણએંસી
પચીસ પચીસ
એકસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ઓગણએંસી ને ત્રણ વાર રિયાન એકસો ને ઓગણએંસી.
મિત્રો આના એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો ખેડૂત મિત્રો, એકસો ને ઓગણએંસી.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંત્રીસ રૂપિયા છત્રીસ પાંચ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા એકસો અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા અડતાલીસ એકસો અડતાલીસ એક બે ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા એક બે છપ્પન છપ્પન ને અઠાવન અઠાવન રૂપિયા બોલો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસો સાઠ
હલો સારું છે ભાઈ. પચીસ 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 એટલે
બોલો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ એકસો પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ ને છાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા એક બે જેવા પોણો અડસઠ અડસઠ ને મોરારી
એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
પચાસ રૂપિયા હાલશે ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ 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 રૂપિયા એક બે જેવા પોણો બે એક પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ સાઠ સાઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર પિચોતેર પંચોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી એક્યાસી એક્યાસી રૂપિયા બાસી ત્રેસઠ સાત એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું એક બે દસ પંચાણું પંચાણું રૂપિયા પંચાણું એક બે બે પોણે છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એક બે દસ નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક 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 રૂપિયા બીજાના ભાઈ બે એક બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા બસો બે બે ને ત્રણ ત્રણ થઈ ગયા ચાર પાંચ છ સાત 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 રૂપિયા બસો સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ આઠ નવ નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ ને દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા બસો દસ રૂપિયા દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર રૂપિયા બાર ને તેર તેર રૂપિયા તેર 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 ને ત્રણ વાર રિયાન બસો ને તેર રૂપિયા તો પચાસ પંચાવન
એલા સારું છે.
બસો ને તેર રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો, જોઈ લો માલ ખેડૂત મિત્રો, બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ છે.
ત્રણ વાર પૂજા એકવીસ એક બે જેવા પોણા ચાર એકવીસ રૂપિયા છે બોલું ભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ રૂપિયા એક બે જેવા પોણા ચાર પચીસ રૂપિયા સેજ બોલવા પચીસ પચીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ચાર પચીસ રૂપિયા પચીસ ગોગાની પચીસ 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 રે પચીસ એક વાર બે વાર અઢી વાર પોણા ચાર પચીસ રે એકસો પચીસ જોયું પચીસ પચીસ રે
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
છ છ રૂપિયા બોલું ભાઈ સાત સાત રૂપિયા બોલું ભાઈ સાત રૂપિયા આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ નવ રૂપિયા નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર થઈ ગયા બાર બાર રૂપિયા બાર લે પૂજા.
આના મિત્રો એકસો ને બાર રૂપિયા મિત્રો આનો ભાવ છે.